તો મિત્રો કેમ છો? મજામાં બધાય? હું છું સાગરને આજે આપણે જવાનું છે એકચ્યુઅલી ફૂડ વ્લોગ બનાવવા. એમાં છે આજે હોટ ડોગ સ્પેશિયલ, જે છે રાજકોટના, એમ કહેવાય કે રાજકોટના તો નહીં પણ ગુજરાતના સારામાં સારા એવા હોટડોગ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે અમે ઘરેથી જસ્ટ જો નીકળી ગયા છીએ. મંટુભાઈ જો અત્યારે તૈયાર થઈ ગયા છે, એ પણ સાથે આવવાના છે અને બાકી આજે સૂતા છે ધર્મરાજભાઈને બધાય. તો મિત્રો કેમ છો? મજામાં બધાય? હું છું સાગરને અત્યારે મેં તમને કીધું હતું જેમ કે આજે હોટડોગ આપણે ગુજરાતના ફેમસ આપણે લેવાના છે આજે વિડીયોમાં. તો આ જોઈ શકો છો મિત્રો, આ છે રેસકોર્સ એરપોર્ટ ફાટકથી તમે એન્ટ્રી કરો જસ્ટ, એટલે તમે જસ્ટ ડાબી સાઈડ વળો એટલે તરત જો અહીંયા ગળદી જોઈ શકો છો તમે. આ ગળદી છે મિત્રો હોટડોગ વાળા ભાઈની. અને જો તમે અહીંયા કંઈ નામ લખેલું નથી દુકાનનું, ખાલી બસ હોટડોગ જ સેલિંગ કરે છે અહીંયા. શું પ્રાઇસ છે, કયા રીતે કયા કયા જાતના બનાવે છે એ પણ હું તમને આગળ જણાવીશ મિત્રો.
હલજો છે.
લાવ ઝૂમ કરીને.
મેં કર્યા હો.
મેં જોયા ઓલા ભાઈને કહ્યું. હા,
હા.
લીલી ચટણી નાખજો. જે કારોબાર જલ્દી.
ભૂલી જાય લોન જો આવો.
હા, ચાલો જલ્દી.
મને બે ચીઝ વાળા ને એક સાદો પાર્સલ છે મારે.
હા,
મોટા ભાઈ જામ ઉપર જાઉં.
અરે તો વઠી લાડી ને તો રવિવારે એને કમલા ફોન પે કરે.
પાર્સલ લ્યો આપણે.
બે સાત બે મિનિટ લાગે ને સર, ખાલી એસી આવી ગયો તમારા. તમને કેટલા ભાઈ? સાઠ આપી દેજો ને.
આપી
હાલ તૈયાર છે હાલ. અરે ચીજ બનાવી દો. બેનો બેનો વારો આવવા દો.
તમને કેટલા મોટા ભાઈ?
બે સાદા એક ચીજ વાળો.
બે સાથે એક ચીજ.
અરે બિંજો સોસ બાંધી લઈશ. બિંજો સોસ બાંધી બિંજો.
મારે પાર્સલ જ છે.
તમારું તો તમારે બે કેટલા?
બે સાદા એક ચીજ વાળા પાર્સલ જ છે.
બે સાદા ચીજ બતાવો પેલા. તો વિડીયો તો હું ઉતારો.
હા, ફાઇનલ.
હા, જો કરું લખાઈ દઉં. એક ચાર મથે કરું તો પંચા મિનિટ ધીરું ખાલી પડો. હાલો બેન, તમને શું હતું બોલો?
મારે બે ચીઝ વાળા ને સાદું.
સોળા જોઈએ કઈ?
હે?
સોળામાં કઈ
ના, મારે પાર્સલ જ.
એકસો સાઠ નાખી દો.
તો મિત્રો, આપણો હોટડોગ આવી ગયો છે અત્યારે ને હવે ટેસ્ટ કરીને બતાવીશ કે કેવો છે મિત્રો હોટડોગ. મિત્રો, જોઈ શકો છો ચીઝ કેટલું નાખ્યું છે મિત્રો અત્યારે, અને ફૂલ ટ્રાફિક જુઓ પાછળ તમે થઈ ગયો છે અત્યારે. આ હજી સ્ટાર્ટિંગ છે, હજી જસ્ટ એને ભાઈએ ખોલ્યું જ છે. અને અહીંયા એકચ્યુઅલી તમે જો બે કલાક પછી આવો તો અહીંયા પૂરું થઈ જાય છે મિત્રો. અને હું ટેસ્ટ કરીને જણાવીશ કે કેવો છે અત્યારે મિત્રો હોટડોગ. તો મિત્રો, ચીઝ પણ સારી ક્વોલિટીનું વાપરે છે, મસાલો પણ અંદર તાજો જ છે અને બ્રેડ એમ કહું કે એ પણ સારી ક્વોલિટીની છે અને શેકીને આપે છે, કેમ કે બહુ જ સારો બનાવે છે મિત્રો અહીંયા. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને ખાસ કરીને એવું હોય તો તમે રાજકોટમાં આવવાના હોય તો રાજકોટમાં રહેતા હોય તો એકવાર ટેસ્ટ જરૂર કરજો અને બસ શેર કરતા જાઓ વિડીયો. તમારો બસ આવો નવો મળતો તમારો સપોર્ટ મળતો રહે મિત્રો.